તો આગળ વાત ગાંધીનગરની સ્થિત સીઆઈડી ક્રાઇમ સાયબરના સેન્ટર દ્વારા એક એવી સાયબરની મોડસ ઓપરેન્ડી પકડવામાં આવી છે, જેમાં દેશના 28 રાજ્યોમાં નોંધાયેલા 1535 ગુનાઓનો છેડો આખા ગેંગ સાથે જોડાયેલો છે. ઘટનાની વિગતની વાત કરીએ તો ગાંધીનગર સીઆઈડી સાયબર ક્રાઇમની ટીમ દ્વારા સુરતમાં એક ગુપ્ત ઓપરેશન હાથ ધરવામાં આવ્યું, જેમાં 5 આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. આ આરોપીઓ નિર્દોષ લોકોને વધુ રૂપિયા કમાવાની લાલચ આપી તેમના નામે બેંક ખાતાઓ ખોલાવતા હતા. આ લોકો દ્વારા 930 કરોડ રૂપિયાની સાયબર ગેરરીતિ આચરવામાં આવી છે. મુસ્તાક કુલ 8થી 10 ખાતા ચલાવતો, અબ્દુલ 50થી વધુ વખત દુબઈ જઈ પૈસા ઉપાડ્યા છે, જ્યારે ગગજી મુખ્ય એકાઉન્ટ પ્રોવાઈડર હતો. ફોરેક્સ કાર્ડના લીધે કમિશન વધારે મળતું હતું. સાયબર ક્રાઇમની ટીમે આ કેસમાં કુલ 264 ગુનાનો ભેદ ઉકેલ્યો છે. આરોપીઓની ચોંકાવનારી મોડસ ઓપરેન્ડી એ રીતની હતી કે તેઓ ડિજિટલ અરેસ્ટ, ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડ અને પાર્ટ ટાઈમ જોબના નામે લોકો પાસેથી કરોડો રૂપિયા પડાવતા હતા અને તપાસમાં ખુલ્યું છે, 80 જેટલા બેંક ખાતાઓનો ઉપયોગ કરીને નાણાં ભેગા કરવામાં આવતા અને ત્યારબાદ ફોરેક્સ પ્રીપેડ કાર્ડ્સ દ્વારા આ રકમ દુબઈ ટ્રાન્સફર કરવામાં આવતી. પોલીસે વેરાવળના અબ્દુલ હફીઝ પાનવાલા અને મુસ્તાક ખાનાણી, મુંબઈના સબ્બીર ભડેલા અને તાહા ભડેલા તેમજ ahmedabadના ગગજી રાજપૂતની અટકાયત કરવામાં આવી છે. પીઆઈ BM Chaudhary અને તેમની ટીમે આ સફળ ઓપરેશનને પાર પાડી દીધું છે.
એક્સલન્સ ગુજરાત દ્વારા અન્ય એક મ્યુલ અકાઉન્ટની ગેંગનો પર્દાફાશ થયેલ છે. આ ગેંગ મુખ્યત્વે વેરાવળ, ગીર સોમનાથ જિલ્લામાંથી કાર્યરત હતી. આ ગેંગના 5 આરોપીઓ, જેઓના નામ છે અબ્દુલ હફીઝ પાનવાલા, મુસ્તાક ખાનાણી, શબ્બીર ભડેલા, મોહમ્મદ તાહા શબ્બીર ભડેલા અને ગગજી રાજપૂત. આમાં 5 લોકોની ધરપકડ કરવામાં આવી છે. આ ઇનપુટ જે છે એ ઇનપુટ જનરેટ કરતા સમયે ધ્યાન પર આવેલું કે 26 જેટલા સેવિંગ એકાઉન્ટ અને 54 જેટલા કરંટ એકાઉન્ટો દ્વારા દુબઈ ખાતેથી ફોરેક્સ કાર્ડના માધ્યમથી 4.26 કરોડ રૂપિયા ઉપાડી લેવામાં આવેલા છે. આ ઇનપુટના આધારે સેન્ટર ઓફ એક્સલન્સની ટીમના પીઆઈ ચૌધરી અને પીઆઈ અનમોલ સલિયા દ્વારા અને પીઆઈ ડોડિયાની ટીમ દ્વારા ઊંડાણપૂર્વક ટેકનિકલ એનાલિસિસ કરતા માલુમ પડેલ કે આ ગેંગ જે છે એ 1534 જેટલા સાયબર ક્રાઇમમાં સંડોવાયેલી છે અને આ ગેંગ મારફતે 930 કરોડ રૂપિયાના સાયબર ક્રાઇમ થયેલા, જેમાં મ્યુલ અકાઉન્ટની સર્વિસ આપવાનું કામ આ ગેંગ દ્વારા કરવામાં આવેલું હતું.
આ ગેંગની ખાસિયત એ છે કે તેઓ તમામે ઇન્ડસઇન્ડ બેંકમાં અલગ અલગ મ્યુલ અકાઉન્ટ ખોલાવેલા અને ઇન્ડસઇન્ડ બેંકના આ મ્યુલ અકાઉન્ટના ફોરેક્સ કાર્ડ એ લોકોએ લીધા હતા, જેની લિમિટ 7 લાખ હતી. માટે અબ્દુલ હફીઝ પાનવાલા 7 લાખની મર્યાદામાં પૈસા ઉપાડવા માટે થઈ 50થી વધારે વખત રૂબરૂ દુબઈ ગયેલો છે અને મુસ્તાક ખાનાણી પણ એ જ રીતે 25થી 30 વખત દુબઈ ગયેલો છે અને આ પૈસા ત્યાંથી જ ઉપાડી લઈ ફોરેક્સ કાર્ડથી દુબઈ બેઠેલા વેરાવળના અન્ય બે ઈસમોને આ પૈસા ત્યાંથી કેશમાં આપવામાં આવતા હતા. જ્યારે મુસ્તાક ખાનાણી દ્વારા અમુક રકમો ભારતમાં આંગળીયા મારફતે અને રૂબરૂ મુંબઈ બેઠેલા એક ઈસમને આપવામાં આવતી હતી, જે આ ત્રણે ત્રણની તપાસ હાલમાં.